નમસ્કાર મિત્રો, આજનો ટોપિક છે મિત્રો કે આપણને પેટમાં ગેસ થાય, એસિડિટી થાય, માથું દુખે, અવળો ગેસ થાય કે વાયુના લીધે પગમાં કળતર થાય કે કમરમાં દુખાવો થાય, કોઈપણ પ્રકારનો ઘરેલું ઉપચાર કરતા પહેલાં આયુર્વેદના નિષ્ણાત ડૉક્ટર કે વૈદ્યની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. કેમ? દાખલા તરીકે કોઈ માણસને માથાનો દુખાવો થાય છે અને આપણે આયુર્વેદિક ડૉક્ટર કે વૈદ્યની પાસે એમને લઈને જઈએ તો એમની પ્રકૃતિ દાખલા તરીકે કફ પ્રકૃતિ હોય તો એમને અલગ દવા આપવામાં આવે છે અને બીજા વ્યક્તિને આપણે લઈને જઈએ આયુર્વેદિક ડૉક્ટર કે વૈદ્યની પાસે અને એમને માથું દુખતું હોય અને એમની જો પિત્ત પ્રકૃતિ હોય તો એમને અલગ પ્રકારની દવા આપવામાં આવે છે. અને ત્રીજો વ્યક્તિ એવો છે કે જેની વાયુની પ્રકૃતિ છે અને એને માથાનો દુખાવો થાય છે અને એમને આપણે આયુર્વેદિક ડૉક્ટર કે વૈદ્યની પાસે લઈને જઈએ તો એમને પણ અલગ પ્રકારની દવા આપવામાં આવે છે. કેમ? તો આયુર્વેદ મુજબ દરેક માણસના શરીરની પ્રકૃતિ અલગ અલગ હોય છે. એટલે મારી આપ સર્વેને બે હાથ જોડીને આ વિડીયોના માધ્યમથી વિનંતી છે કે તમે યુટ્યુબ ઉપર, ફેસબુકમાં કે વોટ્સએપમાં કોઈપણ પ્રકારનો આયુર્વેદિક ઘરેલું ઇલાજ તમે જુઓ એટલે જોયા વગર આડેધડ ઘણા લોકો ફેસબુકમાં શેર કરતા હોય છે, ઘણા લોકો વોટ્સએપમાં શેર કરતા હોય છે અને ઘણા લોકો કોઈપણ પ્રકારનું નોલેજ વગર પોતાને દર મહિને 30-35 હજારની કમાણી થાય એ ગણતરીએ લોકોનું જે થવું હોય થાય. એક એક ચમચી 3 ટાઈમ આદુનો રસ પીવો, તમારા શરીરમાંથી કાયમ માટે કફ દૂર થશે. આ ઘરેલું ઉપચાર દરેક માણસે ક્યારેય કરાય નહીં. કેમ ના કરાય? કારણ કે આદુ છે એ પિત્ત પ્રકૃતિ વધારનારું છે. જે લોકોને પિત્ત પ્રકૃતિ છે એવા લોકોએ ક્યારેય આદુ વધારે પ્રમાણમાં સેવન ના કરાય, નહીં તો કફ તો દૂર થવાની વાત એક બાજુ રહી, પણ એમના શરીરમાં પિત્તનો પ્રકોપ થાય છે અને પિત્ત વધે છે ત્યારે પિત્તજન્ય રોગો થવાની શરૂઆત થઈ જાય છે. તમે જુઓ, જે લોકોએ કોરોના કાળની અંદર ઉકાળો પીધો 2 ટાઈમ, એવા લોકોને કોરોના તો એક બાજુ રહ્યો, પણ વધારે પડતો ઉકાળો પીવાથી એમને બીજા અનેક પ્રકારની બીમારીઓ આવવાની શરૂઆત થઈ ગઈ છે અને ઘણા લોકોને તો બીમારીઓ થઈ છે. મારી આપ સર્વેને ફરી એકવાર વિનંતી છે કે તમને માથું દુખતું હોય તો તમારી પ્રકૃતિ પહેલાં જાણવી પડે કે તમારી વાત પ્રકૃતિ છે, પિત્ત પ્રકૃતિ છે કે કફ પ્રકૃતિ છે. જ્યાં સુધી તમને તમારી પ્રકૃતિનું જ્ઞાન ના હોય ત્યાં સુધી કોઈપણ પ્રકારનો ઘરેલું ઉપચાર જાતે કરવા નહીં, નહીં તો તમને બીમારી દૂર થવાની જગ્યાએ બીજી બીમારી તમારા શરીરમાં જન્મ લઈ શકે છે. એટલે એક રોગને દૂર કરવા જતાં બીજો રોગ તમારા શરીરમાં ઉત્પન્ન થઈ શકે છે. એટલે એવા કોઈપણ તમે વિડીયો જુઓ તો મહેરબાની કરીને જ્યાં સુધી પરફેક્ટ ના હોય કે કોઈ આયુર્વેદિક નિષ્ણાત વૈદ્ય કે ડૉક્ટરના વિડીયો હોય ને તમે શેર કરો તો બરાબર છે, અથવા કોઈ વ્યક્તિની પાસે સંપૂર્ણ જ્ઞાન હોય, તમને લાગે કે આ વિડીયો પરફેક્ટ છે તો તમે એવા વિડીયોને જો શેર કરશો તો લોકોને ખૂબ ઉપયોગી થાય છે.
પરંતુ ઘણા લોકો આડેધડ વિડીયો બનાવે છે અને કહે છે કે કોઈને પૂછ્યા વગર દરરોજ 2 ચમચી ખાઈ જાઓ કે 4 ચમચી ફાંકી મારી જાઓ. ક્યારેય એવું કરાય નહીં કે એવા વિડીયો પણ બનાવાય નહીં, કારણ કે તમે આ વિડીયો બનાવી અને માત્ર ને માત્ર તમે પૈસા કમાવાનો ઉદ્દેશ રાખો છો. એ આપણી જે નીતિ છે, આપણા વિચારો છે એ ખરેખર ખોટા છે. કારણ કે આપણી પાસે જ્ઞાન ના હોય અને છતાં આપણે જો એ જ્ઞાન યુટ્યુબના માધ્યમથી કે ફેસબુકના માધ્યમથી લોકોને શેર કરીએ છીએ અને લોકો જો એનો ઉપયોગ કરે એ પ્રમાણે અને એમને એ રોગ મટવાની જગ્યાએ જો બીજો કોઈ રોગ થાય છે તો એ પાપના ભાગીદાર આપણે બનીએ છીએ. એટલે હંમેશા જ્યાં સુધી આપણી પાસે પૂરતું જ્ઞાન ના હોય ત્યાં સુધી યુટ્યુબમાં કે ફેસબુકમાં કે વોટ્સઅપની અંદર કોઈપણ પ્રકારની પોસ્ટ ના કરવી જોઈએ કે વિડીયો પણ અપલોડ ના કરવો જોઈએ. અને અત્યારે તમે જુઓ, માત્ર ને માત્ર લોકો પૈસા કમાવાના ઉદ્દેશથી ગમે તેવા વિડીયો બનાવી અને ફેસબુકમાં કે યુટ્યુબમાં કે ઇન્સ્ટાગ્રામની અંદર શેર કરતા હોય છે. તો એવા લોકોને પણ મારી વિનંતી છે કે જ્યાં સુધી આપણી પાસે પૂરતું જ્ઞાન ના હોય, આપણે આયુર્વેદિક પુસ્તકોનો અભ્યાસ ના કર્યો હોય અને આડેધડ જો આપણે એ વિડીયો બનાવી અને બોલતા હોઈએ તો ક્યારેક કોઈના શરીરને નુકસાન થઈ શકે છે. એટલે કોઈની જિંદગીનો સવાલ છે, કોઈના સ્વાસ્થ્યનો સવાલ છે, એટલે કોઈનું સ્વાસ્થ્ય બગડે નહીં એનું ધ્યાન રાખવું એ પણ આપણી મનુષ્ય તરીકે એક આપણી ફરજ છે, આપણું કર્તવ્ય છે. તો કોઈપણ પ્રકારની બીમારી તમને હોય, કોઈપણ પ્રકારનો રોગ હોય, કોઈપણ પ્રકારનો ઘરેલું ઉપચાર કરતાં પહેલાં આયુર્વેદિક ડૉક્ટર કે નિષ્ણાત વૈદ્યની સલાહ લીધા પછી જ એ ઉપચાર કરવા માટે વિનંતી. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.